પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીના નિધનથી સ્વનિર્ભર શાળા સંચાલકોએ એક નિર્ણય લીધો છે. આવતીકાલે રાજકોટની તમામ ખાનગી શાળાઓ બંધ રહેશે. એક દિવસનું બંધ પાળીને પૂર્વ મુખ્યમંત્રીને શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવશે. રાજકોટની 650થી વધારે શાળાઓ બંધ રહેશે. 1500 શિક્ષકો અને 2 લાખથી વધારે વિદ્યાર્થીઓ શૈક્ષણિક કાર્ય બંધ રાખી દિવંગતોને શ્રદ્ધાંજલિ પાઠવશે.
સૌને વંદન, જય શ્રી કૃષ્ણ. ગુજરાત રાજ્યના યશસ્વી પૂર્વ મુખ્યમંત્રી અને rajkot શહેર તેમજ સૌરાષ્ટ્રની 21મી સદીની આધુનિકતાના શિલ્પી અને અત્યંત સરળ, સાલસ, સહૃદયી એવા પરમ આદરણીય શ્રી વિજયભાઈ રૂપાણીનું ગઈકાલે પ્લેન હાદસામાં દુઃખદ અવસાન થયેલું છે, ત્યારે એમના દિવ્ય આત્માને તેમજ સાથે સાથે આ અકલ્પનીય ઘટનામાં મૃત્યુ પામેલા હતભાગી 270થી વધારે આત્માને, તેમના પરિવારજનોને સાંત્વના આપવા માટે અને આ દિવ્યાત્માઓને શ્રદ્ધાંજલિ આપવાના ઉદ્દેશ્યથી આવતીકાલે સ્વનિર્ભર શાળા સંચાલક મંડળ rajkot, કે જેમની સાથે 650થી વધારે શાળાઓ, 15,000થી વધારે શિક્ષકો તેમજ લગભગ 2.25 લાખ જેટલા વિદ્યાર્થીઓ જોડાયેલા છે, એ એક દિવસ શૈક્ષણિક કાર્ય બંધ રાખી અને પરમ આદરણીય શ્રી વિજયભાઈ રૂપાણી તેમજ અન્ય દિવંગતોને શ્રદ્ધાંજલિ પાઠવશે.